બહારનું વસ્તુ કાંઈ લવાય જ નહીં, તમને બધાય ખબર જ છે કીનીથી પાકે ને કીનીથી બધું શું શું વસ્તુ થાય. તો તમે જેમ બને એમ બધું ઘરે વાવી દીજો. આંબા હોય, તરબૂચ હોય. છો બધા મજામાં થઈશો? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્ર. આજ આપણે કેરીઓ હશે ને આંબા વિશે થોડીક માહિતી આપશું, કેમ કે શું શું કેરીઓ આપણે બહારનું લાવો છો ને શું શું વાંધો પડે એના વિશે આપણે પૂરી માહિતી તમને આપશું. તો આ Video પૂરો જોજો એટલે તમને પણ ખબર પડે શું શું હું કહેવા માગું છું. પહેલાં એમ કહીશ, બહારનું તમે કેરીયું લાવો અને કેવી રીતે પાકે, એજ્યુકેશન, કેમિકલ, આ બધી વસ્તુથી આ કેરીયું પકવે અને આપણે ખાવાથી શું શું થાય, માંદા પડો, કેટલે રોગ થાય. એટલે તમે ગમે એ બહાર વસ્તુ લાવો બહારનું, આવું બધું પકવે, કેમિકલથી જ બધું પાકે. અને ઘરનું વસ્તુ હોય આપણે વાયેલું, આપણે અહીંયા કણે આંબો છે, અત્યારે જો વાવાઝોડાથી બધું કેરીયું ખરી ગયું છે. આથણું શાક આમાં કેરી પાકી હોય અને આપણે ખાવ તો ગળે મધ હોય ને તમે બહારની કેરી લાવો તો એવી ગળે ન હોય, કેમ કે કેમિકલથી પક્યું હોય એ એટલી ગળે હોય જ નહીં. અને આપણા ઘરનું વસ્તુ ગમે એ પક્યું હોય એ બધું તમે ખાવાથી બધું ગળ્યું હોય ને કાંઈ નડે નહીં. એટલે સ્પેશિયલ આ જો તમને બધી કહેવા માટે આ Video ઉતાર્યો હોય, કેમ કે તમે બહારનું વસ્તુ બધું ખાવશો તો બધું નડે, કેમ કે કેમિકલ તો બધાયમાં અત્યારે આવે જ છે. કોક કોકમાં ઘરે વાવો એમાં જ ન આવે, કેમ કે એમાં તો આપણને ખબર છે બીજામાં દવા બધું છાંટતા જ હોય અને આપણે ઘરે છાંટતા હોય પછી ધ્યાન જ હોય શું શું છાંટ્યું હોય, શું શું બધું કર્યું હોય. એટલે ઘરનું વસ્તુ ખવાય. તો આ તમને બધું કહી દીધું. તો આ Video ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો.